મિત્રો, અત્યારે બે લાખ એકાવન હજારની અંદર ખાલી ટ્રેક્ટર પણ મળતું નથી, પણ આપણે બે લાખ એકાવન હજાર કિંમતમાં ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે અશોક સિંહને. એકદમ વ્યાજબી ભાવે અઢી લાખમાં તમને ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, બંનેની ટોટલ માહિતી આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર જ આ સેટ વેચાઈ પણ જશે, તો વહેલી તકે અશોક સિંહનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. Mahindra Trector બે હજાર સાતનું, પાર્સિંગ પૂરું થયેલું છે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ આ સેટ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, લાઇટ કમ્પ્લીટ ચાલુ, બેટરી પણ સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં. બાકી કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો તમે. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલર સો ફૂટનું જોવા મળશે. સો ફૂટનું ટ્રેલર, તેનું કન્ડિશન પણ એકદમ સારું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી. વિડીયો અંદર ટ્રેલર પણ તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટાયર પણ સારા કન્ડિશન, મીડિયમ કન્ડિશનમાં ટાયર. અને આ ટ્રેલરની અંદર બુક જોવા નહીં મળે, ડોક્યુમેન્ટ વગરનું આ ટ્રેલર છે. મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટર અને તેની સાથે ટ્રેલર બે લાખ એકાવન હજારમાં મળી જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે, આમાં કિંમત ઓછી થશે નહીં. બે લાખ એકાવન હજાર કિંમત ફાઇનલ છે. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોક સિંહનો આ ટ્રેક્ટર ટ્રેલરનો સેટ જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.